નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિની અનામતના સંદર્ભમાં નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા પેટા જાતિનું વર્ગીકરણ કરવામાં આવેલ તેમજ ક્રિમિલેયર લાગુ કરવા બાબતે આપવામાં આવેલ ચુકાદાની સમીક્ષા કરવા માટે ગુજરાત રાજ્યના તમામ દલિત અને આદિવાસી સમુદાયના લોકોનું રાજ્યવ્યાપી મહાસંમેલન આયોજિત કરવામાં આવેલ, જેમાં જે સંમેલનમાં દલિત અને આદિવાસી સમુદાયના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જે કાર્યક્રમને નુકસાન કરવા ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અંતર્ગત અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ દ્વારા ષડયંત્ર કરવામાં આવેલ, જેને ગુજરાતના તમામ દલિત અને આદિવાસીઓને ઢસડી ધરપકડ કરી લીધેલ. કેવલસિંહ રાઠોડ, ચિરાગ પરીખ, મહેન્દ્ર વસાવા સહિતના તમામ આગેવાનોને બેરહેમીપૂર્વક ઢસડી ધરપકડ કરી લીધી. શું દલિતોને, આદિવાસીઓને કોઈ અધિકાર જ નથી? mahatez7 news.
બીજા બાજુ પાછળ આવી જાઓ ને, પાછળ આવી જાઓ. એટલે દેખાય.
પ્રેમમાં આવે છે ને, પ્રેમમાં.
સાથીઓ, આજે ગુજરાતની રાજધાની ગાંધીનગર મુકામે દલિત અને આદિવાસી સમુદાયના લોકોનું રાજ્યવ્યાપી મહાસંમેલનના કાર્યક્રમનું આયોજન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, સેક્ટર 12, ગાંધીનગર મુકામે રાખવામાં આવેલ. આ કાર્યક્રમનો હેતુ નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમુદાયના અનામતના સંદર્ભમાં આપવામાં આવેલા ચુકાદાની સમીક્ષા કરવા માટેનો હતો. હવે આ કાર્યક્રમ માટે ઓલરેડી પરમિશન લીધેલું, હોલ બુક કરાવડાવી દીધો. આમ છતાં પણ અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નિયામક રચિત રાજ દ્વારા અમોને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે કાર્યક્રમ કરવા માટે અલાઉડ કરેલ નહીં અને અમારા વિરુદ્ધ ખોટી પોલીસ ફરિયાદ કરી, અમોને ખોટી રીતે ડિટેન કરી અને અત્યારે પોલીસ હેડક્વાર્ટર મુકામે લઈ આવેલ. અત્યારે સમય પૂર્ણ થયો છે, 5:15 વાગી ગયા છે. કાર્યક્રમનો આપણો સમય હતો બપોરના 12:30 વાગ્યાથી લઈ અને 3:30 વાગ્યા સુધીનો. એટલે અત્યારે જેટલા પણ અહીંયા જે દલિત અને આદિવાસી સમુદાયના જે ભાઈઓ અને બહેનો ગુજરાતના 33 જિલ્લાઓ અને 249 તાલુકાઓથી એકઠા થયેલા, એ હજારો લોકો સાથે મળી અને અમે નક્કી કર્યું છે કે આ સેમ કાર્યક્રમ ગાંધીનગર અમને જે નથી કરવા દેવામાં આવ્યો, એ કાર્યક્રમ હવે ગુજરાતના 33 જિલ્લાઓ અને 249 તાલુકાઓમાં કરવાના છે અને ગુજરાતના તમામ લોકોની હાજરીમાં નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા આપવામાં આવેલ ચુકાદાની સમીક્ષા કરવાના છે. કોઈ સરકારી અધિકારી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કરોડો લોકો સાથે અન્યાય કરવા માટેનું કોઈ કામ કરે તો એ ક્યારેય સાખી લેવામાં આવશે નહીં. ગુજરાતના તમામ દલિત અને આદિવાસી સમુદાયના લોકોને વિનંતી છે કે તમે જે તાલુકાઓ અને જિલ્લાઓમાં રહેતા હોય એ જિલ્લાઓના માધ્યમથી, એમના કલેક્ટરો અને મામલતદારોના માધ્યમથી, એમના મારફતે મુખ્યમંત્રીને સંબોધી અને અનુસૂચિત જાતિ વિભાગના નિયામક રચિત રાજને પદ ઉપરથી હટાવવા બાબતે આવેદનપત્ર આપવામાં આવે અને આ આંદોલનને સહકાર આપવામાં આવે. જય ભીમ, જય જોહાર, જય ભારત.